જે મેળામાં જે રાઇડ્સની સલામતી છે એના માટે એક રાઇડ સેફ્ટી કમિટીની નિમણૂક કરવામાં આવેલી છે. આ સમિતિના સભ્યો દ્વારા આજે રોજ પણ ચકાસણી કરવામાં આવેલી હતી. હાલ જે રાઇડ્સ બાંધવાની કામગીરી ચાલી રહી છે એનું ઇન્સ્પેક્શન થઈ રહેલું છે. રાઇડ્સ લગાવ્યા પછી પણ એનું જે સલામતી છે, સેફ છે, એની પૂરતી ચકાસણી કરવામાં આવશે.
ભૂતકાળમાં જે રીતે ગુજરાતમાં પણ અનેક વખત જે અકસ્માતના બનાવો બન્યા છે, ત્યારબાદ જે જોવા મળતું હોય છે તંત્ર જ્યારે અકસ્માતના બનાવો બને અને ત્યારબાદ જાગે છે અને તમામ જે તપાસ છે તે થતી હોય છે, ત્યારે પોરબંદરમાં જે જન્માષ્ટમીનો લોકમેળો છે તેમાં જે વિવિધ જે નાની મોટી જે ચકડોળો રાઇડ્સો જે ફિટ થઈ રહી છે તેને લઈને પણ પૂરતી તપાસ જે છે તે જે કમિટી જે પણ હોય જવાબદાર તે કમિટી તપાસ કરે અને જરૂરી જે પણ એસઓપીને લગતી જે જરૂરિયાત હોય તેની સંપૂર્ણપણે પાલન કરાવવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. કારણ કે નાના મોટા સૌ કોઈ આ જે ચકડોળો છે તેમાં બેસતા હોય છે, ત્યારે જો કોઈ પણ પ્રકારની ભૂલ હશે અને કોઈ ગંભીર અકસ્માત થશે તો લોકોએ પોતાના જીવ પણ ગુમાવવાનો વારો આવતો હોય છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે ચકડોળો જે પોરબંદર મેળામાં જે ફિટ થઈ રહી છે, આ ચકડોળો જે છે એમાં ત્રીસ જેટલી જે ઝૂલા જે છે રાખવામાં આવ્યા છે. મહદઅંશે એવું જોવામાં આવતું હોય છે કે પચીસ છવ્વીસ ઝૂલા હોય છે, એટલે કે આ પણ એક વાત છે તે સામે આવી રહી છે. તો સાથે જ જે ટેકા જે છે તે ટેકા આપ જોઈ શકો છો કે લાકડાના જે નીચે ટેકા છે તે મારવામાં આવ્યા છે. જે આ કેટલું કહી શકાય કે સેફટી છે તે સેફટી માટે મદદરૂપ થઈ શકતું હોય છે તેને લઈને પણ સવાલો છે. કારણ કે લાકડાના બે ત્રણ ટેકા મારી દેવાથી શું કોઈ આટલી ચકડોળ છે તેની સેફટી થઈ જતી હશે? આટલા લોકો જે છે કહી શકાય કે ચકડોળમાં બેસતા હોય છે, તેમનું વજન હોય છે, તે આ વજન છે તે તેને જરૂરિયાત મુજબની જે સેફટી છે તે સેફટીનું પાલન થઈ રહ્યું છે કે કેમ તે પણ જરૂરી છે ચેક કરવું. મહત્ત્વની વાત છે કે આપણી જે જગ્યા છે તે રેતી રેતાળ જગ્યા હોય છે, પોચી જગ્યા હોવાના કારણે જગ્યા જે છે તે બેસી જવાના પણ પ્રશ્નો સામે આવતા હોય છે. અને આ વખતે જે રીતે વરસાદની આગાહીની પણ વાત જે છે કરવામાં આવી રહી છે કે વરસાદ પણ મેળા દરમિયાન પડે તો આ તમામ બાબતો જે તે ખૂબ જ મહત્ત્વની બની જતી હોય છે કે લોકોની સેફટી જે છે તે તેને લઈને ધ્યાન આપવામાં આવે. ખાસ કરીને જે લોકો જે ચકડોળમાં બેસે તેમાં સીટ બેલ્ટ હોય જે તે પણ ખૂબ જ જરૂરી છે. કારણ કે જે આપ જોઈ શકો છો કે જે આ હોળી સહિતની જે રાઇડ્સો હોય છે તેમાં કોઈ પણ પ્રકારની સીટ બેલ્ટ છે તે તે હોતા નથી, એટલે રામ ભરોસે લોકો જે બેસે છે અને જો કોઈ ઉલડી અને વચ્ચે કે કોઈ આસપાસમાં ભટકાય તો મૃત્યુ પણ થઈ શકે અને મોટી કહી શકાય કે ઈજાઓ પણ થાય તેવી પણ શક્યતા છે જોવા મળતી હોય છે. અને જે ચકડોળને ફિટિંગ સહિતની કામગીરી જે લોકો કરે છે તે પણ કોઈ પણ પ્રકારના જે સેફટીનું પાલન સહિત કર્યા વગર લોકો કરતા હોય છે. ત્યારે હાલ આ તમામ જે સવાલો છે તે ક્યાંક ને ક્યાંક લોકો અને સાથે જોડાયેલા પ્રશ્નો છે. અર્થિંગ જે છે તે અર્થિંગ પણ ખૂબ જ મહત્ત્વનું બની જતું હોય છે, કારણ કે જે ચકડોળ જે છે તે ઇલેક્ટ્રિક ઉપર ચાલતું હોય છે, ત્યારે જો કોઈ અર્થિંગના પ્રશ્ન હોય તો પણ શોર્ટ સર્કિટના મોટા બનાવો છે તે સામે આવે અને એમાં પણ અકસ્માત જે છે તે મોટું થઈ શકે. ત્યારે આ તમામ બાબતો જે છે તે જે કમિટી જે છે, મેળા કમિટી, તે વિચારે, લોકોના પ્રશ્નો છે તે જોવે, લોકોની સુરક્ષા જે છે તે ખાસ જોઈ અને નિર્ણય કરે તે ખૂબ જ જરૂરી છે. Pratish Shilu, Porbandar Mirror.